મળી રહ્યા છે કે જેમાં લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન અપાશે. વિગતો મળી રહી છે. પીએમ મોદીએ ટ્વીટ દ્વારા આ જાણકારી આપી હોવાની વિગત કે જ્યાં લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે, ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. પીએમ મોદીએ ટ્વીટ દ્વારા આ જાણકારી આપી હોવાની હાલ વિગત મળી રહી છે અને મહત્વના સમાચાર કહી શકાય કે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે અને પીએમ મોદી ખુદ ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે જે કાર્યો કર્યા છે તેને લઈને હવે ભારત રત્નથી તેમને સન્માનિત કરવામાં આવશે અને આ જાણકારી પીએમ મોદીએ ટ્વીટ દ્વારા આપી.
सबसे बड़े चेहरे का जब जब जिक्र होता है तो रथ पर सवार लालकृष्ण आडवाणी की तस्वीर जहन में आती है और अब लालकृष्ण आडवाणी को भारत रत्न मिलेगा, यह प्रधानमंत्री नरेंद्र मोदी ने क्लियर कर दिया, आपने ट्वीट के जरिए जानकारी दी।
તો જે રીતે તેમણે અનેકો કાર્ય કર્યા છે, તેમની જે છબી રહી છે અને તેને જ હવે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. પીએમ મોદીએ ખુદ ટ્વીટ કરીને આ જાણકારી મહત્વની આપી છે કે જેમાં લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન અપાશે. તો જે વિગતો મળી રહી છે તો દેશના વિકાસમાં તેમનું એક મોટું યોગદાન રહ્યું છે તે વાત પીએમ મોદીએ ટ્વીટ દ્વારા જાણકારી આપી છે અને સાથે જ અડવાણીજીને ફોન પર શુભકામના પણ પીએમએ આપી હોવાની વિગત છે. દેશના વિકાસમાં તેમનું મોટું યોગદાન રહ્યું છે અને આ સાથે સંગઠનને કઈ રીતે આગળ લઈને ચાલવું તેને પણ લઈને તેમનું એક સરાહનીય કાર્ય રહ્યું છે અને હવે જે વિગત મળી રહી છે તે પ્રમાણે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે અને પીએમ મોદીએ ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. ભારતનો વિકાસ હોય, ભારતને કઈ દિશામાં ગતિશીલ રીતે આગળ લઈ જવું હોય, તમામમાં લાલકૃષ્ણ અડવાણીનું મોટું યોગદાન રહ્યું છે. ત્યારે તેમને જ સાથેનો તસવીર શેર કરી છે વડાપ્રધાને અને સાથે જ ટ્વીટમાં લખ્યું છે કે જે ભારતનો વિકાસ છે તેને જે પ્રકારે ગતિ પકડી છે અને જે વિકસિત ભારતનું સપનું અત્યારે ભારત જોઈ રહ્યું છે તેમાં સૌથી મોટું યોગદાન અડવાણીજીનું છે અને તેને જ લઈને હવે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન અપાશે તેવી વિગત હાલ તો મળી રહી છે. પીએમ મોદીએ ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. અડવાણીજીને ફોન પર શુભકામના આપી હોવાની વિગતો પણ પીએમએ ટ્વીટમાં લખી છે અને એ ટ્વીટ હાલ અમે તમને બતાવી રહ્યા છે કે જ્યાં હવે અડવાણીજીને સન્માન મળશે અને ભારત રત્ન આપવામાં આવશે. ભારતના વિકાસમાં તેમનું ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. તમામ જે પડકારો હતા તેમાં પણ સૌથી મોટું યોગદાન તેમનું રહ્યું છે. તેમણે એક સૂચક માર્ગદર્શન આપ્યું હતું અને સાચા માર્ગદર્શનથી તેઓ આગળ વધતા હતા અને તેને જ અનુલક્ષીને હવે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. ભારતનો વિકાસ હોય, ભારતને કઈ દિશામાં આગળ લઈ જવું હોય અને એ સિવાય અનેકો કાર્ય છે કે જેમાં ગતિશીલ ભારતનું જે સપનું જોયું છે અને તેમાં સૌથી મોટું યોગદાન લાલકૃષ્ણ અડવાણીજીનું અને તેમને જ હવે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. પીએમ મોદીએ ટ્વીટ કરીને આ જાણકારી આપી છે અને લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન અપાશે. અડવાણીજીને ફોન પર શુભકામના આપી હોવાની વાત પણ પીએમએ કહી છે. તો એ તસવીર પણ અમે તમને બતાવી રહ્યા છે કે જેના દેશમાં વિકાસમાં જેમનું સૌથી મોટું યોગદાન છે, હવે એ જ અડવાણીજીને સન્માનિત કરવામાં આવશે અને તેમને ભારત રત્ન આપવામાં આવશે. તો દેશના વિકાસમાં તેમનું મોટું યોગદાન રહ્યું છે અને હવે એ યોગદાન કે જેને પણ સન્માનિત કરવામાં આવશે. ભારતના વિકાસમાં જે અડવાણીજીનું યોગદાન રહ્યું છે અને હવે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. અવિસ્મરણીય અડવાણીજીનું યોગદાન રહ્યું છે અને તેમને ફોન કરીને શુભકામના પણ આપવામાં આવી છે અને હવે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. અમારા સંવાદદાતા કિંજલ મિશ્રા વધુ વિગત આપી રહ્યા છે. કિંજલ, શું વિગત?
જી બિલકુલ, એલ કે અડવાણી અને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. ખુદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ અંગે ટ્વીટ કરી અને જાણકારી આપી છે. એલ કે અડવાણીની વાત કરવામાં આવે તો એ ભાજપના એ સમયના નેતા છે કે જ્યારે ભાજપ હાંસિયામાં હતી, દેશભરમાં ક્યાંય પણ ભાજપ આ રીતનો ભાજપનો વિકાસ થશે અથવા તો આ રીતે મેજોરિટીમાં ભાજપ આવશે તે પ્રકારનો કોઈ અણસાર નતો. જે તે સમયે લાલકૃષ્ણ અડવાણી અને અટલ બિહારી વાજપેયીની જોડી હતી તે વાત કરવામાં આવતી હતી. જેમ અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની એક જોડી છે કે જે ભાજપને ડાયરેક્શન આપી રહી છે, તે જ પ્રમાણે અડવાણી વાજપેયીની જોડી હતી તે માનવામાં આવતી હતી. જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાત માટે ખાસ મહત્વનું એટલે પણ છે કેમ કે ગાંધીનગર લોકસભાના તે સાંસદ રહી ચુક્યા હતા. સતત બે બે થી ત્રણ ટર્મ તે સાંસદ હતા, સાંસદ બન્યા હતા અને ત્યારબાદ અમિત શાહ ગાંધીનગર લોકસભાના સાંસદ બન્યા. અને તેની સાથે પણ વાત કરવામાં આવે તો સોમનાથની જે યાત્રા કરવામાં આવી હતી, રામ મંદિર માટેની જે પહેલ થઈ હતી, આ તમામમાં એલ કે અડવાણીની એક અલગ પ્રકારની ભૂમિકા છે. પાર્ટીમાં એક અલગ પ્રકારનું એક આગવું કહી શકાય કદ છે. અને જ્યારે આજે તેમને જે સન્માન આપવામાં આવી રહ્યું છે ત્યારે એક પ્રકારનું જે ખુશી છે તે ભાજપમાં પણ જોવા મળી રહી છે. ખુદ વડાપ્રધાને આ માટે ટ્વીટ કર્યું છે.
બિલકુલ કિંજલ, તો જે રીતે હાલ પાર્ટીમાં ખૂબ ખુશી જોવા મળી રહી છે જ્યારે પાર્ટીના દિગ્ગજ નેતાને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે અને અડવાણીજી જે તે સમયના સારથી હતા અને સારથી બનીને જે તેમને માર્ગદર્શન આપ્યું છે અને દેશના વિકાસમાં તેમને સૌથી મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે અને હવે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. પીએમ મોદીએ ટ્વીટ કર્યું છે અને સાથે જ મેં અડવાણીજીને ફોન કરીને શુભકામના આપી હોવાની વાત પીએમએ કહી છે. ત્યારે આ સમાચાર મળી રહ્યા છે કે જેમાં ભારતના વિકાસમાં જેમનું સૌથી મોટું યોગદાન રહ્યું છે તેવા અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે.
તો દેશના વિકાસમાં જેમનું સૌથી મોટું યોગદાન રહ્યું છે અને સૌથી જ્યારે પાર્ટીમાં કોઈ પણ એવી ઉથલપાથલ જોવા મળતી હતી ત્યારે તેમનું વિશેષ યોગદાન રહેતું હતું, વિશેષ તેઓ માર્ગદર્શન આપતા હતા. અડવાણીજીનું યોગદાન અવિસ્મરણીય હોવાની વાત પીએમ મોદીએ કહી છે અને ટ્વીટ દ્વારા એ તમામ વાતોનો ઉલ્લેખ પીએમ મોદીએ કહ્યો છે અને હવે તેમને ભારત રત્ન આપવામાં આવશે. અડવાણીજીને ફોન પર શુભકામના પણ આપી છે. દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન આપવામાં આવશે. ભારતના વિકાસમાં તેમનું સૌથી મોટું યોગદાન હતું, જે તેમને પાર્ટીના સારથી તરીકે તેમની ઓળખાતા હતા, એ જ અડવાણીજીને હવે ભારત રત્નથી સન્માન આપવામાં આવશે અને તેમને ફોન કરીને ખૂબ પીએમ મોદીએ શુભકામના આપી છે. હાલ પાર્ટીના જે તમામ સભ્યો છે તેઓમાં એક ખુશીની લહેર જોવા મળી રહી છે, જ્યારે પાર્ટીના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન આપવામાં આવશે અને પીએમ મોદી ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. સચોટ માર્ગદર્શન હોય કે પછી ભારતના વિકાસની વાત હોય, રામ મંદિરનો મુદ્દો હોય, અડવાણીજીનું હંમેશા નેતૃત્વ રહ્યું છે, હંમેશા તેઓએ માર્ગદર્શન આપ્યું છે અને હવે જ્યારે પાર્ટીના દિગ્ગજ નેતાને ભારત રત્ન મળવા જઈ રહ્યો છે ત્યારે પાર્ટીના તમામ જે સભ્યો છે તેઓમાં ખુશીની લહેર છે. ખૂબ વડાપ્રધાને ખુશી વ્યક્ત કરી છે જ્યારે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન આપવામાં આવશે. દેશના વિકાસમાં તેમનું સૌથી મહત્વપૂર્ણ અને મોટું યોગદાન રહ્યું છે, ત્યારે આ ટ્વીટમાં પણ વડાપ્રધાને તમામ બાબતોનો ઉલ્લેખ કર્યો છે. અડવાણીજીને ફોન કરીને શુભકામના આપી છે. ત્યારે આ સૌથી મોટા અત્યારે સમાચાર મળી રહ્યા છે કે જ્યાં તમામ જે પાર્ટીના સભ્યો છે તેઓમાં પણ ખુશીની લહેર.